ઉપર આપ કર લે પછી આપણે ઉતારે. રાજો હા શું કે મજા મજા.
મજે મજે હો.
How to feeling very good.
ઓ
વાહ વાહ સેન બેન હો જમાવટ હે યાર.
ફિલિંગ તો આવે જ ને યાર. વરાજો છું
રાજા હે
ઈઠા હતા કોઈ નથી કાઢી ગયો, આ કાઢી લીધું.
કાઢ લીધો બાકી પણ અરે આવતા નથી એમાં ન થમા તેલા.
હું બધા
ભાઈ શું હે શું હે ઈ શું હે?
હજી આમ હશે તો બેસી જાય ત્યાં.
કોણ એને તો રૂપિયા ઉડાડવાના હે ને ઉભરે બસ.
બસ.
હમ લાડલી બેન હાલો હાલો હાલો.
बाय गॉड तेरी सेवा करेंगे।
વાહ વાહ
અહીંયા મજા લીધી વિશાળ.
હા આવો આવો બાબા. શું કે બાબા મજામાં?
મજા
તમે આવા વ્લોગમાં નતા આવ્યા?
હે,
તમે હમણાં વ્લોગમાં આવ્યા જ નથી કેદીના. વ્લોગમાં તમે કેદીના આવ્યા નથી, વિડીયોમાં આવ્યા નથી આવ્યા? કંઈક બોલો બોલો શું કે મજામાં? હાવ તો વાંધો નહીં.
બહુ મજા.
છોકરા છોકરા ઊભા. હા તારે
લાડવા ધડબડાટી બોલે ને બાકી જલસી ના ભાઈ.
ફૂલ ફૂલ બાકાજી કી કા તો વાંધો નહીં.
હાવ બાકાજી કે જાય ને ભાત ને બાકી મરસા આખા ભજીયા ધબા ધબી હો.
વાહ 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 દબા દબી હા એ મોજ અલગ હો. આ વરરાજા બાકી
ખબર જો
વરરાજો હે, વાહ.
હા કઈ ઘટે વરરાજા
વરરાજો ભાઈ દાઢી એટલે આમ કેમ કરીએ?
આ લાડવા ખાઈ ખાઈને જાડો થઈ ગયો.
હમણાં જ કે હે સિનેમા કરી નાખ. હાલો કોણ સિનેમા કરે? કોને આવડે? ક્યાંક મૂકો ક્યાંક ક્યાંક શિયાળ જણ હા આવે.
હું લેતો
હાલો કેરો
આમાં મહેશિયા કંઈક જોયે પણ ઠામ જોયે અલગ અમારે. આ આમાં નાખી દેવા આમાં આમાં નાખી દે નાખી દે બે ચાર.
આ આપણા જ છે.
રેડી ઓકે ઓકે ઓ બધા એક એક આઈ રે આવે આવે.
બધે હારે જમવું કર્યું.
જોઈ શાક શાક
હા હા શાક બનાવી એ રસો નાખજો નહીં હોય કે.
રસો આમાં હે ને.
વાહ કારીગર કયું હા ને બહુ મજા આવશે. અહીંયા આવતા રહેજો પછી. હાલો કાકા. હા હા
ઉતારો.
એ એ નીચે ઓલો ક્યાં ફોટો પેલે છે કેવો લાગે?
ઈ પછી ઈ પછી વાહે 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 ન્યા ન ચડો.
વાહ ગેટ બાકી બાકી એમ કરો હે વરરાજા આવો છો ને યાર.
ઈ ઈ રેવા દે.
હે.
આઈ સાઈ ઘટે, સાઈ ઘટે.
દેખા ફોટો તો ગાઈસ, આજે રાહુલ કાકાનો કઈ નથી, કાલ માંડવો હે કા?
ના ના, કાલ લગન આવ્યું.
આજે હું લગન આવ્યું? હા, કા લગન આવ્યું આજે? આ કાકાના લગન આવ્યું, કાલે માંડવો હે.
હાઈન પડી. લગન આવ્યું ને હાઈન નું.
હે, આ એના બધા ભાઈઓ, આ ભાઈઓ હું એલા ભત્રીજા થાય. આ ભાઈઓ કોઈ હે જ નહીં અહીંયા, એક હે ઓલો, આ બે. આવતા વયસમાં આવતા વયસમાં કે મારા ઘરે જા. હવે હવે આ મોટા મોટો
બેસ.
બરાબર ક્યાં કારીગર બરોબર રાખવી. હવે ઓલા ગાડીઓ જઈ પડી. હા, પાંચ પાંચ ગાડીઓ એ રહી ગયો વિડીયો. હવે આપણે ગાંઠિયા.